ત્યારેંડોલી માં માથાભારે આરોપી ફેરી તીક્ષ્ણ હત્યાના ગાજી હત્યા કરનાર હથિયાર ને ડિંડોલી પોલીસે ગણતરીના પાડ્યું છે સુરતના ડિંડોલી વિસ્તારમાં જગદંબા નગર ફેબ્રુઆરીની રાત્રે હત્યાની ઘટના છે ભૂતકાળમાં દેવા ઉર્ફે કાલુ નામના યુવકના મર્ડર કેસમાં આરોપી ગણેશ વાઘની અજાણ્યા શખ્સો દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી છે ઘટનાની જાણ થતા ડિંડોલી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ સ્થળે દોડી ગઈ હતી ડિંડોલીના જગદંબા નગર ખાતે ગણેશ વાઘને ઘેરી લઈ તેના પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી તેની ઘાતકી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓ રાજ ઉર્ફે સુખા ભાગવત પાટિલ અર્જન વિકી ઉર્ફે તુતડા શેખર પાટિલ અને કલ્પેશ ઉર્ફે કબૂતરને ડિંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે આ ઘટનામાં ડિટેક્શન કરતા ખૂબ જ ટૂંકા આરોપીઓમાંથી એકનું નામ સુખલાલ પાટીલ છે બીજું છે પવન પાટીલ બીજો અર્જુન યાદવ અને હર્ષલ કોળી આ ચાર વ્યક્તિઓ આ ગુનામાં આરોપી તરીકે છે આ ચારો એ પોતે એક કાવતરું રચી અને ગુનો આચરેલ છે આ ઉપરાંત આ ઘટનામાં કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકો પણ છે છે તો આ બંને કાર્યવાહી આવી પોલીસે આ જે જે મોટી હતો એ વિશે પૂછતાછ કરી છે મોટીમાં અત્યારે એવું જાણવા મળ્યું છે કે જે મરણ જનાર છે ગણેશ વાઘ એ અગાઉ આજે હત્યા કરનાર મુખ્ય વ્યક્તિ છે સુખલાલ પાટીલ એના મોટાભાઈ દેવેન પાટીલની હત્યા વખતે એના બાઇકમાં બેસાડીને દેવેનને લઈ જતો હતો અને ત્યારબાદ દેવેનની હત્યા થઈ હતી તેથી આ લોકોને પહેલેથી શંકા આવી હતી કે આ ઘટનામાં જે દેવેનની હત્યા થઈ એમાં ગણેશ વાઘ સામેલ છે ત્યારબાદ ગણેશ વાઘે આ લોકો વચ્ચે અગાઉની જે હત્યા હતી એમાં ફરિયાદી પક્ષને એટલે કે જે અત્યારના જે આરોપી છે શીખલાલ પાટીલ એના પરિવારજનોને જૂના જે આરોપીઓ હતા એ લોકો સાથે સમાધાન માટે અવારનવાર વાત કરી હતી એ બાબતને લઈને બંને વચ્ચે એક ત્યાંનું મનદુઃખ ચાલતું જ હતું એ છે તે ગઈકાલે અ શુકલાલ પાટીલે પોતાના મિત્રો સાથે ભેગા મળી પૂર્વ આયોજિત કાવતરું ઘડ્યું અને ગણેશને પોતાના વિસ્તારમાં બોલાવ્યો હતો ગણેશ મૂળ ખડોદરામાં રહે છે પરંતુ એને એમ કેમ પ્રકારે અહીંયા બોલાવ્યો હતો અને પછી એને ચબ્દુના ઘા મારી અને એને હત્યા નિકાવી હતી આજે ઘટનામાં જે ચખ્ખું વપરાયું છે એને હજી રિકવર કરવાનું બાકી છે પોલીસ એના માટે ફળદર પોલીસ કસ્ટડી પણ માંગશે આરોપીઓની અને જે પણ કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે